સ્વામી વિવેકાનંદ્ર મંદિર ટ્રસ્ટ દ્વારા મોરારી બાપુના હસ્તે કરાશે જે અંગે પત્રકાર પરિષદમાં વધુ માહિતી આપવામાં આવી હતી તેની પર નજર કરીએ સુરત શહેરની સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ દ્વારા હર હંમેશ વિવિધ પ્રકારે નેત્રહીન લોકોને માટે સેવા અને મદદરૂપ બનવામાં આવે છે ત્યારે સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ દ્વારા નવસારી ખાતે આવેલ સુપામાં ગુરુકુળ વિસ્તારમાં પોતાની સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ સુપર સ્પેશિયાલિસ્ટ આંખની હોસ્પિટલ કે જે વિશ્વ કક્ષાની હોસ્પિટલ બનશે આ હોસ્પિટલના કુલ સોળ વિઘામાં આકાર પામી રહી છે જે કુલ પાંચ લાખ સ્ક્વેર ફીટની જગ્યામાં સાડા ચારસો કરોડના ખર્ચે બનવા જઈ રહી છે આ બાંધકામ વર્ષ બે હજાર અઠાવીસ સુધીમાં ત્રણ ફેઝની અંદર પૂર્ણ કરવાની શક્યતા છે જેમાં બાર હજાર સ્ક્વેર ફીટનો પહેલો ફેઝ ત્રીસ કરોડના ખર્ચે પૂર્ણ થયો છે જેનું લોકાર્પણ પંદરમી ડિસેમ્બર રવિવારના રોજ સવારે વિશ્વવંદનીય પૂજ્યશ્રી મોરારી બાપુના હસ્તે કરવામાં આવશે સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટના ડિરેક્ટર ડૉક્ટર ભાવિન પટેલે જણાવ્યું હતું કે તેમનું આ સપનું હતું કે જે લોકોને આંખની સમસ્યાઓ છે કે નેત્રહીન છે તેઓ માટે ઉત્તમ સારવાર મળે તે હેતુથી આ પ્રકારના પ્રકલ્પો તેમના દ્વારા સમાજમાં આપવામાં આવી રહ્યા છે આ પ્રોજેક્ટનો મુખ્ય હેતુ લોકોમાં આંખની સમસ્યા વિશે જાગૃતતા આવે લોકોને આંખની નિવારણ કરતી હોસ્પિટલ સુધી પહોંચાડવાનું છે તેમજ જે લોકો પાસે સર્જરી કરાવવાનો ખર્ચ નથી તેવા લોકોને નિઃશુલ્ક સારવાર અને અંધત્વ નિવારણ કરવાના લક્ષ્ય સાથે આ હોસ્પિટલનું નિર્માણ થવા જઈ રહ્યું છે બે ફેઝની અંદર આ હોસ્પિટલમાં એકવીસ ઓપરેશન થિયેટર ચોસઠ જેટલા ઓપીડી બનશે તેમજ દર મહિને દસ હજાર લોકોની સર્જરી થઈ શકે તેવી સુવિધા આપવામાં આવશે હોસ્પિટલ વેસ્ટર્ન ઇન્ડિયાની સૌથી મોટી હોસ્પિટલ સાબિત થશે મારું નામ છે ડૉક્ટર ભાવિન પટેલ હું સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર સંસ્થાનો પ્રમુખ છું સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર સંસ્થા દ્વારા નવસારીના સુપા ગુરુકુળ ગામ ખાતે પહેલા ફેઝની સુપર સ્પેશિયાલિટી આઈ હોસ્પિટલનું લોકાર્પણ વિશ્વવંદનીય પરમપૂજ્ય મોરારી બાપુના હાથે થવા જઈ રહ્યું છે આ લોકાર્પણ દ્વારા ત્યાં દરરોજના સો પેશન્ટને સર્જરી દ્વારા નવી દ્રષ્ટિ મળતી થઈ જશે અને ભવિષ્યમાં સેકન્ડ થર્ડ ફેઝ જ્યારે કમ્પલીટ થશે ત્યારે બે હજાર અઠ્યાવીસ સુધીમાં વાર્ષિક એક લાખ વીસ હજાર ઓપરેશનો દ્વારા હજારો લાખો લોકોને નવી દ્રષ્ટિ આપીશું અને આ પુણ્ય કાર્યમાં સહયોગી થવા અને સાક્ષી બનવા પંદર ડિસેમ્બરે મારું સૌને સવારે સાડા નવ થી સાડા બાર આવી અને એમાં ભાગ લેવા આમંત્રિત કરું છું સર અત્યારે દરરોજના પચાસથી સિત્તેર ઓપરેશન નિઃશુલ્ક થાય છે ભવિષ્યમાં આ સંસ્થા દ્વારા જે લોકોની દ્રષ્ટિ જતી રહી છે એવા લોકો માટે પુનર્વસન કેન્દ્ર તાલીમ કેન્દ્ર અંધજન શાળા એ પણ બનાવવામાં આવશે અને વૃદ્ધ લોકો જેમને નોર્મલ ઘરડાઘરમાં રાખી શકાતા નથી એવા લોકો માટે ત્યાં ઘરડાઘરનું આયોજન કરવામાં આવશે કે જેથી જેમની દૃષ્ટિ જતી રહી છે એ પણ સારું જીવન આપણી જેવું જીવી શકે

અને દરેક તબક્કાનો માણસ આમાં આર્થિક સહાય કરી શકે તમે પાંચ રૂપિયા પણ આપી શકો અને તમને જે ઈચ્છા થાય એ આગળ સહાય કરી શકો વધુમાં સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટની આ હોસ્પિટલના ત્રીજા ફેઝમાં બ્લાઇન્ડ રિહેબિલેકેશન સેન્ટર બનાવવામાં આવશે જેમાં જે લોકો નેત્રહીન થયા છે તેવા લોકોને લોકો મોટર ટ્રેનિંગના માધ્યમથી ટ્રેનિંગ આપવામાં આવશે જેથી તેઓને ટ્રાવેલિંગ અને રોજગાર મળે તેવા પ્રયાસો કરાશે જેની માટે સ્પેશિયલ ટ્રેનર ટીચર્સને રાખવામાં આવશે આ હોસ્પિટલની અંદર સોથી વધારે ડોક્ટર તેમજ સાતસોથી વધારે સ્ટાફની નિમણૂંક કરવામાં આવશે તેમ પણ જણાવાયું હતું બ્યુરો રિપોર્ટ જી ટ્વેન્ટી ન્યૂઝ